તમને શું લાગે, આ શું આવે? રચકી? તો ના ભાઈ, રચકી નથી, આ હે જીરું. આખા જીરામાં રચકી ઉજી છે આવી, તમે જોઈ લો. આખા પડામાં આવી રચકી છે. કેનાલનું પાણી પાયું ને એટલે આટલી રચકી ઉજી. રચકીમાં છાંટી છે હવે દવા, કે આ પતશે નહીં, ન્યાદે તો પૂરું પડે એમ નહીં. આખા પડામાં આવી ઉજી, શું કરવાનું? આમાં તો એવું થયું કે વાયુ જીરું ઉજી રચકી ને એવું બધું થયું. કેટલી ઉજી કોઈ ઠેકાણું નહીં. આ એરી આપણી દવા, આ દવા છાંટવાની છે. ગ્રામોક્ઝન દવા છે, પણ સપાટ લખેલ છે. આ રીતે છાંટી અને રચકીની દવા કરી નાખવાની છે. બધી બહાર નાખવાની છે. જીરું ઉગ્યું નથી એટલે છાંટવાની છે ને, કે ઉગ્યા જીરામાં ના છાંટાય, જીરું બહાર. આવી ગયા છે તો આપણે પંપ ભરવા, તો ભરી લે પંપ અને કરી દે દવા છાંટવાનું ચાલુ. ચલો તારે પંપ ભરીને છાંટવાનું કરી દીધી છે ચાલુ. હમણાં છાંટી અને કરી દઈએ પૂરું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પેલો પંપ છાંટીને આવી તારે આપણે પાણી વાળવા. તો આ છે ટાટર, કરી દીધી મોટર ચાલુ. થઈ ગઈ મોટર ચાલુ અને આવી ગયા આપણે લાઈન. જરા જરા પાણી આવે છે, હવે નેકળશે ખરું હવે હવે. મોટર ચાલુ કરી હમણાં, એટલે વાર લાગશે થોડીક. હમણાં પણ ચાલુ થઈ જશે. આવી જવાનું હમણાં પાણી. શાંતિ રાખજો, ધીરજના ફળ મીઠા છે. લ્યો તારે આવી ગયું પાણી, ચાલુ થઈ ગયું.